72માં ખરીદો ને 500માં જઈને સેલ કરી દો. હા મિત્રો, તમારું સાચું જ સાંભળો છો અને હું સાચું કહું પણ છું. કંઈક એવી વેરાયટી લઈને આવી ગઈ છું જે તમે 72માં પરચેસ કરીને બહાર આરામથી માર્કેટના અંદર 500, 600, 700 સુધી સેલ કરી શકશો. એટલે કે પ્રોફિટ જે છે ને એકદમ સરસ મજાનો થવાનો છે. અને આ વસ્તુ કઈ છે, કયા ટાઈપની છે, જો જોવા માંગતા હોય તો વિડીયોને ન કરતા સ્કીપ, વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. Hello everyone, welcome back to Gujju Business Vlog. મિત્રો, અગેન કંઈક નવી બિઝનેસ ટિપ સાથે આવી ગયા છે આપણે, કંઈક નવું કલેક્શન લઈને Ajmera Fashion ના અંદર. તો મિત્રો, આજનું કલેક્શન બેઝિકલી થવાનું છે અને એકદમ બહુ જ વધારે બેઝિક કલેક્શન છે, જે છે નાઇટ વેરનું કલેક્શન. કંઈક આપણું જોવાનું એવું છે ને કે 72 રૂપિયાની નાઇટી તમે માર્કેટમાં જઈને 500ની કઈ રીતે સેલ કરી શકશો? ઓફકોર્સ તમે સેલ કરી શકો છો મિત્રો, માર્કેટ વેલ્યુ પર ડિપેન્ડ કરતું હોય છે. તમે ગામડાના અંદર અહીંયાના કપડાં વેચશો ને 500 800 લગીને તમે ઇઝીલી સેલ કરી શકશો, એ વસ્તુ છે. અને બાકી કલેક્શનની વાત કરું, 72થી તમને કંઈક કલેક્શન મળશે નાઇટીઝના, નાઇટવેરના. ઇવન આપણું કાઉન્ટર સ્ટાર્ટિંગ પ્રાઇસ છે 72 રૂપિયા, બરાબર છે? આરામથી તમે 72 રૂપિયાની નાઇટી બહાર જઈને 500 આરામથી સેલ કરી શકશો, પણ ક્યારે? જ્યારે તમારી માર્કેટ વેલ્યુ એ હિસાબે હશે ત્યારે. બાકી કલેક્શનની વાત કરું તો તમે અહીંયા કલેક્શન જોઈ શકો છો. સરસ મજાની અહીંયા તમને કલેક્શન જોવા મળી જશે. 72થી લઈને અહીંયા તમને વેરાયટીઝ મળવાની છે નાઇટીઓની 1500 લગે. લાઇક્રા જોઈએ, કોટન જોઈએ, કંઈક જે છે ડિફરન્ટ કાઇન્ડ ઓફ ફેબ્રિકના કલેક્શન જોઈએ, દરેક ટાઈપના ફેબ્રિકના કલેક્શન આપણા પાસે અવેલેબલ જોવાના મળી જશે. જેમ કે આ તમે જોઈ શકો છો, લાઇક્રા બેઝ ફેબ્રિક છે, પોલકા ડોટ્સની અહીંયા ડિઝાઇન છે, સરસ મજાની નેક પેટર્ન સાથે આવી છે. અને અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા તમને વી નેક પેટર્ન જોવા મળી જશે, જે બહુ જ વધારે ચાલે છે હાલના ટાઈમમાં. તમે જોયું હશે, કુર્તી પર પણ ચાલે છે. સાથે સાથે તમને આ ટાઈપના મેક્સી ડ્રેસીસ પણ જોવા મળી જશે. સરસ મજાનો પિંક કલરના અંદર રહેવાનું છે અને આના અંદર તમને સાઇઝીસ પણ મળી જશે. જો તમને જમ્બો સાઇઝીસ જોઈતી હોય ને કોટન નાઇટીના અંદર, એ પણ આપણા પાસે અવેલેબલ છે. અને આ ટાઈપના ટુ પીસીસ પણ આપણા પાસે જોવા મળી જવાના છે. દરેક ટાઈપના નાઇટીના કલેક્શન મળી જશે. હવે આ તો થઈ નાઇટી, નાઇટી, નાઇટી. કેમ ભાઈ, નાઇટ સૂટ પણ તો ચાલે છે માર્કેટના અંદર? ઓફકોર્સ, તો આપણા પાસે એ પણ અવેલેબલ છે. તમને નાઇટ સૂટના કલેક્શન જોઈતા હોય એ પણ આપણા પાસે મળી જશે. જેમ કે આ તમે નાઇટ સૂટ જોઈ શકો છો, બહુ જ વધારે ફાઇન છે, ડિસન્ટ છે, ક્યુટ છે અને અંદર તમને સાઇઝીસ, કલર વેરાયટી બધું મળી જશે. પણ મિત્રો, એક વસ્તુ છે, જો આપણે જે છે ને હોલસેલના અંદર ડીલ કરીએ છીએ, મીન્સ કે B2B બિઝનેસનો કોન્સેપ્ટ છે, બિઝનેસ ટુ બિઝનેસ. જો તમને આપણા સાથે જોડાઈને વેપાર ચાલુ કરવો હોય ને તો તમે ઇઝીલી કરી શકશો આપણા ત્યાંથી 25થી 30 હજારના અંદર વ્યાપાર. બાકી કોલર વાળો તમને નાઇટ ડ્રેસનું કલેક્શન જોઈએ તો આ ટાઈપના તમને કોલરવાળા જોવા મળી જશે. ખાલી ડિસેન્ટ ટોપ, કોર્સેટ જેવા કહી શકીએ આપણે. હા, ટોપ અને બોટમના કલેક્શન જોઈએ તો એ પણ આપણા પાસે મળી જવાની છે. Long bottom, short bottom, capri bottom, દરેક ટાઈપના કલેક્શન અવેલેબલ છે. સાથે સાથે તમને આ ટાઈપના કંઈ પણ કલેક્શન જોવા મળી જશે. સરસ મજાનું આ ટાઈપના પણ કલેક્શન આપણા પાસે અવેલેબલ છે. સરસ મજાના કોર્સેટ ટાઈપના કલેક્શન છે. જેમ કે આ કલેક્શન છે ને, કંઈક સિમિલર આ ટાઈપનું તમને દેખાશે. 100% પ્યોર કોટનની આ વેરાયટી છે. તમને કોટનની જોઈએ, રિયોનની જોઈએ કે પછી અલ્ફાઇન ફેબ્રિક થઈ ગયું, આ તમે જોઈ શકો છો કેટલું ફાઇન છે. આ ટાઈપના હું શોર્ટ્સ કોન્સેપ્ટની વાત કરતી હતી. તમે જોઈ શકો છો, ક્રોપ ટોપ સાથે આખી આ બોટમ રહેવાની છે. શોર્ટ્સ કોન્સેપ્ટ પણ મળી જશે. આની ફ્રન્ટ તમે જોઈ શકો છો. હવે બેક કેટલી ફાઇન છે જુઓ. આ ટાઈપના જો તમે નાઇટ વેર મૂકી લીધા ને મિત્રો, તો કસ્ટમર તમને છોડીને કશે નથી જવાના. અને આ ટાઈપના નાઇટ વેર એવા છે ને જે તમે ડબલ, ટ્રિપલ, ચોપલના પ્રાઇસે સેલ કરી શકશો. બાકી મિત્રો, કમી કોઈ જ નથી આપણા પાસે કલેક્શનની, પણ કમી જે છે ને આપણા પાસે છે ટાઈમની. તો મિત્રો, એક જ વિડીયોના અંદર બધું ન બતાવી શકું, બધી ઇન્ફોર્મેશન ન આપી શકું, તો એટલા માટે જરૂરથી એકવાર વિઝિટ કરજો ક્યાં? Ajmera Fashion. અને આ ટાઈપના કલેક્શન લઈ જઈને તમે ડાયરેક્ટલી ડબલ, ટ્રિપલ, ચોપલનો પ્રોફિટ કરી શકશો. તો જલ્દીથી આવો, વિઝિટ કરો. બાકી ઇન્ફોર્મેશન માટે છે તમારી સ્ક્રીન ઉપર નંબર, કોલ કરીને ઇન્ફોર્મેશન મેળવી શકશો.